ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ઉમલ્લા નજીક તવડી ગામે પ્રાથમિક શાળામાં શિક્ષક દ્વારા વિદ્યાર્થીઓ પાસે કામ કરાવાતું હોવાનો મુદ્દો ચર્ચામાં આવ્યો હતો. મળતી વિગતો મુજબ તવડી પ્રાથમિક શાળામાં એક બાળકને બાથરૂમ સાફ કરાવવાની કામગીરી સોંપવામાં આવતા હેન્ડપંપ પર પાણી લેવા ગયેલ બાળકને હેન્ડપંપ વાગતા બાળકને આંગળીઓ પર ગંભીર ઈજા થઈ હતી. બાળક ઈજાગ્રસ્ત થયા બાદ તેને બપોરના ત્રણ વાગ્યા સુધી શાળામાં બેસાડી રાખ્યો હતો અને કોઈ સારવાર કરાવી ન હતી એવો આક્ષેપ આ વિદ્યાર્થીનીની માતાએ મીડિયા સમક્ષ કર્યો હતો. ત્યારબાદ આ ઘટનાને અહેવાલ મીડિયાના માધ્યમથી પ્રકાશિત થતા તેને લઈને તાલુકા જિલ્લાનું તંત્ર દોડતું થયું હતું અને આને લઈને જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીએ ઝઘડિયા તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીને શાળાની મુલાકાત લઈને ઘટના બાબતે તપાસ કરવા આદેશ આપ્યો હતો. દરમિયાન આજરોજ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીએ શાળાની મુલાકાત લીધી હતી. તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી જલ્પાબેન વટાણાવાળાએ જણાવ્યું કે આ ઘટનાની યોગ્ય તપાસ કરવામાં આવશે અને સંબંધિતોના નિવેદનો પણ લેવાશે. ત્યારબાદ તપાસનો અહેવાલ ઉપલા સ્તરે પહોંચાડવામાં આવશે. ઉલ્લેખનીય છે કે માતા પિતા પછી બાળકની કાળજી લેનાર કોઈ હોય તો તેમાં શિક્ષકનો સમાવેશ કરી શકાય અને તવડી ગામની પ્રાથમિક શાળામાં વિદ્યાર્થી પાસે બાથરૂમ સાફ કરાવવા જેવી કથિત કામગીરી કરાવાય અને બાળકને હેન્ડપંપથી ઈજા થાય ત્યારે આવી ઘટના શિક્ષણ જગત માટે શરમજનક ગણાય એમાં ના નહીં.
નમસ્કાર, અ, જલપાજી વટાણાવાલા, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી, ઝઘડિયા. અ, આજરોજ શાળા તવડીમાં બાળકને હાથમાં વાગ્યાની ઘટના અંગે અ, જાણ થતાં આજરોજ પ્રાથમિક શાળા તવડીની બીટ નિરીક્ષક સાથે મુલાકાત લીધી છે. માનનીય જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી ભરૂચ દ્વારા પણ અમને મૌખિક આદેશ કરવામાં આવ્યો છે કે ભાઈ, સ્થળ તપાસ કરી અને જે પણ ઘટના છે અને જે પણ ઘટનાક્રમ બન્યો હોય એનો પ્રાથમિક તપાસ અહેવાલ રજૂ કરવા જણાવેલ છે. તો આજે અમે સંબંધિત શાળાની મુલાકાત લઈ સંબંધિતોના નિવેદનો લઈશું અને એના આધારે જે પણ અ, સત્ય હકીકત હશે તે અમે અહેવાલ મારફત અમારી વડી કચેરીને મોકલવાના છીએ અને જેની ગે- ગંભીર બેદરકારી આમાં માલુમ પડશે તે અંગેનો રિપોર્ટ પણ અમે અમારા માનનીય જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી ભરૂચને કરીશું.
રેડી, બોલો.
મારું નામ વસાવા શર્મિલાબેન છત્રસિંહ, ગામ તવડી. મારા છોકરાને પ્રાથમિક શાળા તવડીમાં બાથરૂમ સાફ કરાવતા હાથમાં હેડપંપ વાગતા આંગળીઓમાં ફૂલ ઈજા થઈ છે, આંગળીઓ કપાઈ ગયેલી છે અને ડોક નિશાળમાં સાહેબોએ કોઈ સારવાર નહીં કરી. સાડા દસનું વાગેલું હતું તો એ સ્કૂલમાંથી કોઈ સાહેબે એને દવાખાનામાં નહીં પહોંચાડ્યું. ત્રણ વાગ્યા સુધી છોકરાને નિશાળમાં બેસાડી રાખ્યું. પછી છોકરાઓ, બે છોકરાઓ આવીને અહીંયા મૂકી ગયા. અમે ઘરે નહોતા, એમના પપ્પા પણ નહોતા. મેં પણ મયતમાં ગયેલી. તે ચાર વાગે આવીને પછી અમે પ્રતાપનગર.
સારવાર કરી, પછી બીજા દિવસે રાજપીપળા સરકારી દવાખાનામાં છોકરાને પહોંચાડ્યો.
કે આ બધું સ્કૂલમાં?
હા, ધોવડાવે છે.
તમે પોલીસ ફરિયાદ કરી છે?
હા, કરી છે.
કયા પોલીસ સ્ટેશનમાં?
ઉમલ્લા પોલીસ સ્ટેશનમાં.